હેલો ટ્રાવેલર, ચાલો જઈએ શિયાળાની રજામાં ફરવા ગુજરાત બહાર. કેશવી ટૂર એન્ડ ટ્રાવેલ્સની સાથે આપણી મુસાફરી બનાવી યાદગાર, કારણ કે કેશવી લાવ્યું છે તમારા માટે ત્રણ ટૂર પેકેજીસ. ચાલો જઈએ. જેમાં એક તો છે ગોવા, લોનાવાલા, ઇમેજિકા અને મહાબળેશ્વર, ફક્ત બાર હજાર ચારસો નવ્વાણુંમાં પૂરા આઠ દિવસ માટે. અને બીજું છે શિમલા, મનાલી, ડેલહાઉસી અને સુવર્ણ મંદિર એટલે કે અમૃતસર, એ પણ માત્ર સત્તર હજાર નવસો નવ્વાણુંમાં બાર દિવસ માટે. અને ત્રીજી ખાસ ટૂર તમારા માટે જ છે, જેમાં કાશ્મીર, શ્રીનગર, અમૃતસર અને જોધપુર એટલે કે આપણા રજવાડાની શાન એવું રોયલ રાજસ્થાન માત્ર ઓગણીસ હજાર નવસો નવ્વાણુંમાં, એ પણ પૂરા બાર દિવસ માટે. અને હા, કેશવી ટૂર એન્ડ ટ્રાવેલ્સ રાજકોટ, અમદાવાદ, સુરત, મોરબી, વડોદરા અને દુબઈમાં બ્રાન્ચીસ આવેલી છે. તમે કોઈ પણ પેકેજીસ આ કોઈ પણ બ્રાન્ચે બુક કરાવી શકો છો. તો આજે જ બુક કરાવો તમારી સુનેરી સફર કેશવી ટૂર એન્ડ ટ્રાવેલને સંગ.
રાજકોટથી રાજકોટ એસી સ્લીપર બસ રહેશે. જમવાનું આપણે ગુજરાતી, પંજાબી રસોઈયા સાથે કિચન રહેશે. હોટલ્સ ટોટલી ડિલક્સ કેટેગરી અને સ્વિમિંગ પુલ વાળી અને એસી રૂમ રહેશે. અને બેસ્ટ મેનેજમેન્ટ માટે બેસ્ટ મેનેજર જે ડે બાય ડેનું ગાઈડિંગ કરશે, એ રીતે મેનેજમેન્ટ કરીએ છીએ આપણે. આ બધી ટૂર ગુજરાત સરકાર માન્ય એલટીસી ટૂર રહેશે.